નમસ્કાર મિત્રો, આજે 22 જાન્યુઆરી અયોધ્યામાં ભગવાન રામ જે છે તે બિરાજમાન થયા, જેની ઉજવણી પૂરા દેશમાં કરવામાં આવી રહી છે અને આપણા હળવદમાં પણ આખો દિવસ વિવિધ જે ભરચક ધાર્મિક કાર્યક્રમો રહ્યા. તેની સાથે અત્યારે આપણા હળવદમાં જે સામંતસર તળાવ આવેલું છે, આ સામંતસર તળાવ કાંઠે અત્યારે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા આતશબાજીનો જે કાર્યક્રમ છે તે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. હજારોની સંખ્યામાં શહેરીજનો જે છે તે તળાવ કાંઠે અત્યારે આ ઐતિહાસિક જે ક્ષણ છે તેના સાક્ષી બનવા માટે આપણને જોવા મળી રહ્યા છે. અત્યારે આ તમે જોવો છો મિત્રો કે આમ તો 2 દિવસ પહેલા જ નક્કી કર્યું હતું 22 જાન્યુઆરીના રોજ રાત્રિના એટલે કે મોડી સાંજના જે છે તે આપણા સામંતસર તળાવ કાંઠે આતશબાજીનો જે કંઈ કાર્યક્રમ છે તે રાખવામાં આવશે. અહીં કેટલાક જે યુવાનો છે તેની સાથે મહિલાઓ પણ આપણને જોવા મળે છે મિત્રો, અને તમે જોઈ રહ્યા છો. હા, હાલો થોડાક આ બાજુ આવતા કે અને સાથે મોટા ભાગના બધા જુઓ છો કે મોબાઈલ, કારણ કે આ જે ક્ષણ છે એને કેમેરામાં જે છે તે કેદ કરી રહ્યા છે બધા.
ઉપર ચડીને પબ્લિક દેખાડજો.
ઉપર ચડો જાઓ, લાલ પકડો.
અહીંથી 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 જો, અહીંથી ચડી જાય, અહીંથી અહીંથી.
ઓય ઓકે,
પણ આગળથી ચડી જાય ને, આગળથી ચડી.
થોડોક આ ગાડી ઉપર સોમભાઈને મેકલી મિત્રો, જે ત્યાં આખો જે માહોલ છે તે પણ બતાવે. અને હજી પણ જે શહેરીજનો છે તે બધા આવકમાં જ છે.
આ સોમાં આગળથી ચડી જાય ને અહીંથી નહીં મેળ આવે.
પિકઅપ ભરીને જે ફટાકડાની જે છે તે આખી લાયા છે, કારણ કે આતશબાજી જે છે તે કરવાની છે ને હવે આ તો બધી હજી શરૂઆત છે, શરૂઆત થઈ છે. બતાવો સોમભાઈ. જય ઠાકોર. ભાવેશભાઈ ઠક્કર પણ છે. ભાવેશભાઈ, તમે એ છોકરા બધા કામ કરશે, કારણ કે ભાવેશભાઈ કેવું લાગે આમાં?
તમને અગાઉ પણ કીધું હતું, આમ અંદરથી એવો આનંદ થાય છે કે જે 30-35 વર્ષથી જે આ કામ કરતા હતા એ સપનું આજ પૂરું થયું છે. અને આખા હળવદ તાલુકામાં આજ 4-5 ગામમાં જવાનું થયું તો ત્યાં પણ એવો અનેરો ઉત્સાહ. જે જે ગામ આપણને એવું હતું કે અહીંયા થોડોક નબળો કાર્યક્રમ થશે, પણ એ ગામમાં એથી પણ વધુ ઉત્સાહથી કાર્યક્રમ થયા છે. અને અત્યારે તમે જોઈ રહ્યા છો કે હળવદની જનતા સ્વયંભૂ રીતે, આપણે કોઈને કહેવું નથી પડતું કે આમ કરવાનું છે. અત્યારે યુવાનો નથી જે કાર્યકર્તા, પણ આમ સમાજના યુવાનોનો પણ એટલો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અને આજે જે ભગવાન રામ બિરાજમાન થઈ ગયા છે ત્યારે એક વર્ષોથી જોયેલું સપનું પૂરું થયાની લાગણી અનુભવું છું.
હમણાં તપનભાઈ હારે વાત થઈ ને કે રાતે 4 વાગ્યા લગી તો બધા એલઈડી ફિટ નહીં કરતા હતા અને વળી પાછા સવારમાં કે, એટલે હવે ઊંઘ તો ક્યાં વહી જાય ખબર નથી પડતી.
એ ખબર નથી, આજ આખા દિવસ રાતના પણ 2 કાર્યક્રમ કર્ણાવતીમાં નક્કી થયા છે, ત્યાં જવાનું છે.
આખી ટીમ બધા સાથે મળીને ત્યાં જવાના છીએ. તો આજનો જે દિવસ છે, આ 3 દિવસથી કાર્યકર્તા સૂતા નથી, બધા કામે લાગેલા છે અને રામમય બની અને રામના ચરણોમાં જેમ આપણે સમર્પિત થઈ એવા ભાવથી કાર્યકર્તા કામ કરી રહ્યા છે.
તો મિત્રો, આ હતા ભાવેશભાઈ ઠક્કર, જે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના ગુજરાતના સંયોજક છે અને આખી પિકઅપ જે છે એ આતશબાજી માટે ફટાકડાની જે છે ભરીને આવ્યા છે. અને અત્યારે હે આપણે હાલો ઓલી બાજુ થોડાક જઈએ આપણે. ઓય અંદર તીખારો પડે નહીં હો, ધ્યાન રાખજો, અંદર ધ્યાન રાખજો. હા, પણ કારણ કે આમાં ફરી પાછા જય શ્રી રામ. હા, ગાડી આગી આગી પાછી કર લો. એ મહેશ ઓય, આમાં તીખારા અંદર પડે ગાડીમાં, ગાડી આગી પાછી કાં કર લો. તમે જો કાં આગળ થોડો ગાડી થોડીક આગી પાછી કરી નાખો. હાલો આ બાજુ આપણે એ બાજુ પણ ઘણા જે શહેરીજનો છે બધા આયા છે, એટલે આપણે થોડીક તેઓ સાથે પણ આપણે વાત કરીએ. કારણ કે ઓય બસ આ ભાઈ ને કે આ ગોરી માથે આવશે. જે રીતના મિત્રો દિવાળીએ માહોલ હોય એથી પણ વિશેષ જે માહોલ છે તે અત્યારે આપણને મિત્રો જોવા મળી રહ્યો છે.
દેખાડવું?
હા, દેખાડે પણ આગે રહીનો થોડા થોડા પાછા હાલો. ઘણા બધા જે મિત્રો છે તે આપણી સાથે જોડાયા છે. મિત્રો, આપણે અત્યારે હળવદ શહેરનું જે સામંતસર તળાવ છે, તો આપણે મિત્રો અત્યારે તળાવ કાંઠે છીએ અને ત્યાં આગળ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા આતશબાજીનો જે કંઈ કાર્યક્રમ છે તે કરવામાં આવ્યો છે. તમે જોઈ રહ્યા છો અત્યારે લોકો પણ જે છે, શહેરીજનો પણ જે છે એ પણ અત્યારે મોટી સંખ્યામાં જે છે તે આપણને અહીં અત્યારે જોવા મળે છે મિત્રો.
હળવદની તમામ જનતાનું અંદર હૃદય સ્વાગત છે. આપ બધા પોતાના બાળકોને સાચવીને રાખશો.
વાહ, જો ભૈલા બોલે.
હજી આતશબાજી ચાલુ જ છે.
હા ભૈલા આવો ને, બોલું ગીત નો વગાડ, તમે આવો. હા, ટેબલમાં ચડી જાય, અમે પછી ફેરવી છીએ આજુબાજુ. ઓય મનસુખભાઈ આયા, એની ખાસ નોંધ લઈ લો. આપણ ભાઈ આયા આવતારો.
કેવું લાગે તપનભાઈ આજ?
આજે જેને કહેવાય ને કે આપણે બધા ભાગ્યશાળી છે કે 500 વર્ષના સંઘર્ષ બાદ અનેક લોકોના બલિદાન તપશ્ચર્યાના અંતે ભગવાન શ્રી રામ લલ્લા આજે અયોધ્યામાં એમના ગર્ભગૃહમાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ. આખા ભારતના ગામો ગામમાં, મહેલમાં કે ઝૂંપડીમાં આજે દિવાળીનો માહોલ છે અને તમામ લોકો ખૂબ ઉત્સાહભેર આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને ઉજવી રહ્યા છે. ત્યારે હળવદમાં પણ હળવદ પ્રખંડ બજરંગ દળ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ભવ્યાતિ ભવ્ય આતશબાજીનું આયોજન છે. તેમાં હળવદની ધર્મપ્રેમી જનતા એક કહેવાય ને કે હૈયે હૈયું દળાય એવી રીતે અહીંયા ઉપસ્થિત છે અને આતશબાજી થકી જે આજે આપણે ઉજવણી કરી રહ્યા છીએ, જાણે કે દિવાળી હોય, દિવાળીથી પણ વિશેષ રીતે ભગવાન શ્રી રામ 14 વર્ષના વનવાસ પછી આવ્યા, પરંતુ 500 વર્ષના સંઘર્ષ બાદ પ્રભુ શ્રી રામ લલ્લા નિજ મંદિરમાં બિરાજમાન થયા, એનો હર્ષ ઉલ્લાસ છે. અહીંયા નાના બાળકો, વડીલો, માતાઓ, બહેનો તમામ લોકો અહીંયા આવ્યા. તમારા હળવદ બ્રેકિંગના લાઈવના માધ્યમથી સમાચાર મળ્યા કે નવા વેગડવા પ્રકાશનગરમાં 21 લોકો આજે, વિજયનગરમાં 21 લોકો વ્યસન મુક્ત થયા.
શ્રીજીનગર, હા.
એટલે રામના વિચારોને ત્યાગ અને સમર્પણની જે ભાવના છે એ દરેક જન જનમાં આજે થઈ છે અને ખૂબ સારું હું અભિનંદન આપું 21 લોકોને કે જે આજે વ્યસન મુક્ત થયા. અને અહીંયા પણ આ આતશબાજીમાં પધારેલ તમામ રામ ભક્ત ધર્મપ્રેમી જનતા જનાર્દનનું અમે હાર્દિક અભિવાદન કરીએ છીએ.
મહાદેવ મહાદેવ. ગોપાલભાઈ પણ છે. ગોપાલભાઈ, કેવું લાગે આજ?
એકદમ રામમય વાતાવરણ છે. બહુ જ આનંદનો ઉત્સવ છે આ હળવદમાં છે. સવારથી જ રામમય વાતાવરણ હળવદમાં જામેલું છે. બહુ જ ધાર્મિક લાગી ગયા છે બધા. સવારથી આજે બધા રજા રાખેલી છે અને બસ રામ માટે જ આખો દિવસ કરે છે.
હાલો.
લે લે, તું ઉતારવા માંડ હવે.
હા, એ ચાલુ છે.
પેલા.
આપણા આ બાજુ કેટલાક બહેનો પણ છે, એટલે આપણે થોડીક તેઓ સાથે પણ મિત્રો આપણે થોડીક વાત કરવી છે.
કોઈને આવડતે તમે બેન બોલશો, બોલો કે સારું છે ને.
ઓકે, આમાં શરમ આવે ને? શરમ આવે, શરમ આવે, પણ એમાં કઈ આમાં તો શરમ હોય નહીં. આટલા વર્ષો પછી પ્રસંગ આવ્યો. બેન, કેવું લાગે આજે અયોધ્યામાં ભગવાન શ્રી રામ બિરાજમાન થયા?
મજા.
વાંધો નહીં, બોલો બોલો.
ના, સારું લાગ્યું, મજા આવી.
હળવદના જ છો તમે?
હા, હળવદ જ છું.
શું તમારું નામ?
નીતાબેન.
ગીતાબેન, આજ તો આખો દી આમ રામધૂન ને આમાં બધું સમવી ગયું હોય છે ને?
બહુ મજા આવી, ખૂબ આનંદ લાગ્યો, ખૂબ આનંદ લાગ્યો.
એવું ને. આપણી સાથે બીજા એક પણ બેન છે, આપણે તે શું બેન તમારું નામ?
ભાવનાબેન.
ભાવનાબેન, કેવું લાગે?
સરસ મજાનું લાગે. 500 વર્ષ બાદ ભગવાન રામ આપણા પૃથ્વી પર પધારી રહ્યા હોય એવું લાગે છે અમને. આખો દિવસ રામમય વાતાવરણ બની ગયું. લોકો બધાય પણ શ્રી રામના નાદ સાથે જય જયકાર બોલે છે. તો અમને એમ લાગે છે આજ ખુદ ભગવાન આ પૃથ્વી પર ઉતરે છે. જય શ્રી રામ.
શું બેન તમારું નામ?
ભાવનાબેન પટેલ.
તમારું નામ એ ભાવનાબેન.
ભાવનાબેન.
કેવું લાગે આજ?
આજે સારું લાગે છે, ભગવાન રામનો ઉત્સવ છે, દિવાળી જેવો માહોલ છે, તો બહુ સરસ લાગે છે. જય શ્રી રામ.
જય શ્રી રામ. આમાં શું આ બધા ઘણા બધા મિત્રો શરમાય છે, કારણ કે બોલતા હોય ને. હા, ના પણ એ નહીં, તમે જય શ્રી રામ તો બોલી શકો.
જય
જો જો આખું ટોરું બધું.
શ્રી રામ. જય.
કેવું લાગે આજ? જો આ કે શેરીમાં ઘણું બોલો તો પછી અહીંયા બોલો.
આજે બહુ ખુશીનો દિવસ છે કે 500 વર્ષ બાદ આપણા રામ ભગવાન છે એના ગર્ભગૃહમાં પ્રવેશ્યા છે અને બહુ જ બહુ જ એટલે આનંદનો દિવસ છે.
સરસ સરસ. હવે આ બાજુ પણ ઘણા બધા યુવાનો ની બધા છે ને, એ ક્યાં ના નારાજ છે. ના ના બોલ લે, શું તાર નામ શું કે?
મોહિત. મોહિત.
મોહિત. કેવું લાગે આજ?
સરસ.
એટલે આમ ઘરેથી ના પડતા આવવાની પરાયણે આવ્યો બધા ભેગો કે નક્કી જ હતું હવારનું કે અહીંયા સાંજે આવવાનું?
આયા નક્કી જ હતો.
આયોજિત આતશબાજી
એવું ને, મજા આવે.
મજા આવે.
કાર્યક્રમમાં પધારેલ હળવદની ધર્મ પ્રેમી જનતા જનાર્દનનું અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ, અભિવાદન કરીએ છીએ.
આપણે આ બાજુ
500 વર્ષના સંઘર્ષ બાદ પ્રભુ શ્રી રામલલ્લા નિજ મંદિરમાં આજે બિરાજમાન થઈ રહ્યા છે, ત્યારે લોકોનો ઉત્સાહ જોઈ રહ્યો છો.
આ જો બધા, કારણ કે હમણાં ક્યારના નારા બોલાવતા હતા એટલે આપણે આમની સાથે થોડીક.
જય જય શ્રી રામ. ભારત દેશ
જય જય શ્રી રામ,
એવું આપણે
જય જય શ્રી રામ.
જોઈ રહ્યા છો. તલાક ફળીના યુવાન મિત્રો બહુ ઉત્સાહથી જય જય શ્રી રામના નારા બોલાવી રહ્યા
આમાં શું થાય, ઘણા બધા મિત્રો શરમાય છે એટલે બોલતા નથી. અને આતશબાજીના પણ જે કઈ મિત્રો લાઈવ દ્રશ્યો જે છે તે પણ આપણા હળવદ બ્રેકિંગના માધ્યમથી તમે બધા મિત્રો જોઈ રહ્યા છો કે આ આપણા હળવદમાં અત્યારે જે કંઈ કાર્યક્રમો છે તે કરવામાં આવી રહ્યા છે. આ બાજુ કેટલાક બીજા યુવાનો અને મહિલાઓને એ પણ છે, પરંતુ મોટાભાગે શું થાય કે બધા બોલતા શરમાય છે. એટલે ખાસ તમને જે છે મિત્રો એ અત્યારે આપણા હળવદ સાહેબનું જે સામંતસર તળાવ આવેલું છે, તો આ સામંતસર, અતુલભાઈ મજા, તો આ સામંતસર તળાવ કાંઠેથી અત્યારે
હું બધાને વિનંતી કરું છું, જે આતશબાજી ચાલુ છે એ જગ્યાથી બધા દૂર રહેશો.
આ બાજુ આવતા રહો.
આતશબાજી ચાલુ છે ત્યાંથી બધા દૂર રહેશો. અમે આપના હિત માટે જ કહીએ છીએ, જે આતશબાજી ચાલુ છે ત્યાંથી બધા પ્લીઝ દૂર રહેજો, કારણ કે જોવાનું આકાશમાં છે, એટલે આકાશમાં આપણે આતશબાજી જોશું.
જે મિત્રો આપણી સાથે જોડાય એને પણ વિનંતી, કોમેન્ટમાં જય શ્રી રામ જય શ્રી રામ મિત્રો લખતા રહેજો.
જે આતશબાજી ચાલુ છે ત્યાંથી બધા દૂર રહેશો. બધાને બે હાથ જોડી વિનંતી છે, જે આતશબાજી ચાલુ છે ત્યાંથી દૂર રહેશો.
નિલેશભાઈ સુરેલા કહી રહ્યા છે જય શ્રી રામ.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ,
વાહ,
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. સારે બોલો જય
જામાભાઈ ભરવાડ કહી રહ્યા છે જય શ્રી રામ.
હનુમાન દાદા કી, રામ લક્ષ્મણ જાનકી, રામ લક્ષ્મણ જાનકી, રામ રામ સીતા જાનકી, જય જય શ્રી રામ. રામ લક્ષ્મણ જાનકી,
મારો મોબાઈલ દે,
રામ લક્ષ્મણ જાનકી,
મારો મોબાઈલ.
રામ લક્ષ્મણ જાનકી.
સીતારા વીર બજરંગી, હર હર મહાદેવ.
રામ લક્ષ્મણ જાનકી, રામ લક્ષ્મણ જાનકી,
રામ જોતા.
રામ લક્ષ્મણ જાનકી, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, રામ લક્ષ્મણ જાનકી, રામ લક્ષ્મણ જાનકી, રામ લક્ષ્મણ જાનકી, જય જય શ્રી રામ.
ઘણા બધા મિત્રો કોમેન્ટમાં જય શ્રી રામ લખી રહ્યા છે. દલવડી ભાવેશભાઈ લખી રહ્યા છે જય શ્રી રામ. ઘણા બધા મિત્રો કોમેન્ટમાં લખી રહ્યા છે. આપણે બધા
આજનો દિવસ કેવો છે? આજનો દિવસ કેવો છે? જય જય શ્રી રામ, રામ લક્ષ્મણ જાનકી, રામ લક્ષ્મણ જાનકી. હાલો, એ બધા એક હવે શ્રી રામ ભગવાન નું નામ છે તો તલાવને ખબર પડે કે અહીંયા કોક આયા હે. એ બોલો જય શ્રી રામ ભગવાન કે. આ એમ બોલો શ્રી રામચંદ્ર ભગવાન કે. બસ જોર જોર થી બોલો શ્રી રામ ભગવાન કે.
રામ લક્ષ્મણ જાનકી જય જય શ્રી રામ. વિકારા વીર બજરંગી. રામ લક્ષ્મણ જાનકી, રામ લક્ષ્મણ જાનકી, વિકારા વીર બજરંગી, વિકારા વીર બજરંગી. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ,
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, રામ લક્ષ્મણ જાનકી, રામ લક્ષ્મણ જાનકી, રામ લક્ષ્મણ જાનકી. હળવદ આખું ગુંજે જય શ્રી રામ. હળવદ આખું ગુંજે, હળવદ આખું ગુંજે, હળવદ આખું ગુંજે.
જય જય શ્રી રામ.
મજામાં સારું ને? હા
હા, કોઈ વાંધો, ફોન કરો, ફોન કરું.
વિનુભાઈ, 2 મિનિટ ફોન મેકો ચાલુ જ છે. આપણે
હાલો, બોલો ભાઈ.
વાત આપણે સ્વૈચ્છિક બંધ રાખી ત્યારે નહોત થઈ ને પછી નથી થઈ, કેવું લાગે આજ?
આજ તો અમારે કેમ કે આજ આખો દિવસ અમારા ઓલા ને કે પત્રકારો જેમ આનંદીથી ફરી રહ્યા ને બધાને લેવા માટે, એના કરતા અમને આજે બેસ્ટ લાગે કે આજે એ લોકોને જે કવરેજ મળ્યું એના કરતા તો અમને આજે જે આનંદ ઉત્સાહ હતો કે જે આજ વેપારીઓ દ્વારા સ્વયંભૂ બંધ રાખ્યો અને આજ હળવદમાં કોઈ પણ એક વ્યક્તિએ ઘરે નથી, બધા આજે અમારા કાર્યક્રમમાં જોડાયા હતા. એટલે આજે તો અનેરો ઉત્સાહ હતો હળવદનો.
એને વિનુભાઈ, નહીતર આપ જો પેલા એક ઓળખાણ આપી દે, ઓળખે જ છે પણ જે મિત્રો નથી ઓળખતા, વિનુભાઈ પટેલ છે હળવદ વેપારી મહામંડળના પ્રમુખ. એ બધાએ નક્કી કર્યું હતું 2 દિવસ અગાઉ જ કે સ્વૈચ્છિક હળવદ બંધ રાખવું, નહીતર મોટા ભાગે શું થાય વિનુભાઈ કે રજા રાખીને એટલે ક્યાંક ફરવા વહી જાય ને ક્યાંક બહારગામ વહી જાય ને ક્યાં પરિવાર સાથે રહે. આજ આપણે જોયું એક પણ દુકાન કોઈને જો માવો ખાવો હોય તો એ ગલો પણ ખુલ્લો નહોતો, એટલે સંપૂર્ણ સ્વૈચ્છિક બંધ રહ્યું હતું. અને પાછું બંધ રહ્યું હતું એવું નહીં, પરિવાર સાથે પાછા બહાર હતા રોડ ઉપર.
હા, આમાં શું હતું કે વેપારીઓમાં જ એવો અનેરો ઉત્સાહ હતો કે જે દર વખતે અમે મિટિંગ બોલાવતા એના બદલે વેપારીઓએ અમને કીધું કે એક મિટિંગનું આયોજન કરો અને મિટિંગમાં અમારે મોટા નિર્ણયો લેવા છે. એટલે એ નિર્ણયોમાં બધા વેપારીઓ, અમે તો શું એમ કીધું હતું કે સ્વૈચ્છિક ભાઈ બપોર સુધી આપણે રાખીશું, પણ એ લોકોને એટલો અનેરો ઉત્સાહ હતો કે એ લોકોએ કીધું ના, પૂરા દિવસ માટે અમે બંધ રાખીશું.
એવું સરસ. તો મિત્રો આ હતા વિનુભાઈ. આપણે આગળ પણ થોડાક મિત્રો સાથે આપણે વાત કરીએ, કારણ કે આપણે થોડાક જે છે ને મિત્રો પોલીસ એના થોડાક પોલીસ જવાનો એ પણ બતાવીએ, કારણ કે આજ સવારથી અમે બધા મિત્રો જોયું હતું કે જ્યારથી જે કંઈ આ કાર્યક્રમ આજનો જે કંઈ હતો 22 જાન્યુઆરીના દિવસનો, આજે 22 જાન્યુઆરીનો જે કંઈ કાર્યક્રમ હતો, તો પછી બધા જે પોલીસના જે જવાનો છે ને એ બધા સતત ખડે પગે હતા, જુદા જુદા વિસ્તારોમાં પેટ્રોલિંગમાં હતા, બંદોબસ્તમાં હતા કે કોઈ અનિચ્છનીય બનાવ કંઈ બને નહીં. 108ની ટીમ પણ જે છે તે પણ અહીં હાજર છે, ફાયરની જે ટીમ છે પાલિકાની એ પણ અહીં હાજર છે. કારણ કે આટલા બધા જે લોકો આવે મિત્રો, જો કંઈ થાય તો નહીં જ, પણ જો કંઈ બને તો પછી સેફટી માટે દોડાદોડી ન થાય તેની માટે આ પાલિકાની જે ફાયરની જે ટીમ છે તે પણ અહીં હાજર છે. આપણે હાલો એને પોલીસ જવાનોને બતાવી, કારણ કે એમનો મહત્વનો આજનો આખો દિવસ જે છે તે રહ્યો છે. કારણ કે મિત્રો એ બધા જે છે એ સતત પેટ્રોલિંગમાં હતા, બંદોબસ્તમાં હતા, સતત શહેરમાં, ગ્રામ્ય વિસ્તારમાં, કારણ કે બધી જગ્યાએ આજે આ કાર્યક્રમો હતા. એટલે આમ એમની જે કંઈ જવાબદારીઓ છે એ ઘણી બધી વધી જતી હોય છે. એટલે આપણે એ પણ કારણ બતાવીએ. અને આ આપણો હળવદ શહેરનો શરણેશ્વર જે મંદિર છે અને આ સામંતસર જે તળાવ છે, તો આ તળાવ કાંઠો છે. હજી તમે જોવો છો કે જે લોકો છે એ બધા એ આતશબાજીમાં જે છે એ જોવા માટે અત્યારે આવી રહ્યા છે. જે કંઈ મોટા વાહનો હોય, આમ તો બાઈકોને એ બંધ કરાવી દીધું આ બાજુથી, કારણ કે પછી અહીંયા બધા ફટાકડાના બધું આતશબાજી કરતા હોય. અને પાછું આમ આખા અત્યારે હળવદ શહેરમાં ચારે બાજુ જે છે એ ફટાકડાને બધું ફૂટી રહ્યું છે, કારણ કે આપણને ખરેખર એવું લાગે એમ કે દિવાળી છે શું આજે એમ. એ બાજુ એકાદી સોસાયટીમાં ચાલુ છે વિશ્વાસ હોમ્સમાં કીમાં શાંતિ હો.
પોલીસ જવાનોને દેખાડીને સમાપ્ત કરજો ને.
પોલીસ જવાનોને આપણે એને પણ બધા મિત્રોને બતાવીએ, કારણ કે હમણાં જ મેં મિત્રો તમને કીધું હતું એમ કે એમની જે કંઈ આજની જે કંઈ કામગીરી છે એ પણ એક બહુ મહત્વની છે, કારણ કે આજ આખો દિવસ સતત પેટ્રોલિંગમાં, સતત બંદોબસ્તમાં, સતત જે છે તે પોલીસ જવાનો પણ જે છે તે કાર્યરત રહ્યા છે. સારું, આ બતાવવા આવ્યા હતા, કીધા પોલીસ જવાનોને પણ બતાવવા જરૂરી બધાને. તો આતશબાજીનો તો જે કંઈ મિત્રો કાર્યક્રમ છે એ હજી હમણાં ચાલુ જ છે, પરંતુ પછી ઘણો બધો સમય પણ થઈ ગયો છે. એટલે હવે આપણે આપણા જે તમે બધા એ ફેસબુક ઉપર જોવો છો અત્યારે, પછી હમણાં યુટ્યુબમાં પણ જોવાના છો અને પછી ઇન્સ્ટાગ્રામમાં પણ જોવાના છો મિત્રો. દરેક મિત્રોને એક વિનંતી કે ફેસબુકમાં તમે જોવો છો તો આપણા પેજને લાઇક ને ફોલો કરજો, યુટ્યુબમાં જોવો છો તો આપણી જે ચેનલ છે અઢળક તમારો પ્રેમ મળ્યો છે, એના થકી જ હળવદ તાલુકા લેવલનું આપણું પ્લેટફોર્મ હોવા છતાં પણ 51,000 પ્લસ સબસ્ક્રાઈબરો જે છે તે થઈ ગયા છે અને હજી દિવસે ને દિવસે વધવામાં છે. તમારો પ્રેમ એમાં કંઈ ઓછો થયો નથી. આ બધા છોકરાને બતાવો, આ બધા પાછળ ફેરવો, જો બધા એના જ ઉત્સાહ છે એમ. આભાર મિત્રો, અમારી સાથે જોડાયા તમામનો.